કાંઈ વાંધો નહીં, જાવજો. નથી આપણે બનાવવા જ નથી વિડીયો.
શું વળી ન બનાવવું હોય તો ખાવા દો.
હા તો વાંધો નહીં.
તો બુટી નાખી દીધી. એ કરે એનું મોઢું જોવો. આ સાઈડ આ શું કર્યું? તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જશો. સ્વાગત છે ફરી અમારા ન્યૂ બ્લોગ વિડીયોમાં. તો અત્યારે બપોરના વાગી ગયા છે 3 અને સંજય કામેથી વહી આવ્યા અને આવીને સીધા હુઈ ગયા છે અને અત્યારે ઉઠીને મારો હામું થઈને બેઠા છે. જો
હે
બહાર અત્યારે કેવો તડકો પડે છે જો. મને બહાર છે ને બ્લોગ બનાવવા જવાનું મને નથી થતું, કેમ કે તડકો બહુ છે એટલે હું મેં રૂમમાં રૂમમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અત્યારે છે ને મારે થોડીક રીલ્સ બનાવવાની છે. સંજય મને રીલ્સ બનાવી દેશે.
કાંઈ બનાવી નથી દેવી રીલ્સ, નથી બનાવી દેવી.
કેમ
મારી ઈચ્છા, મારી ઈચ્છા, હું કહું એમ.
કેમ નથી બનાવી દીધી? કાંઈ વાંધો નહીં, મને આવડે છે. હમણાં રાજુભાઈને આપણે ફોન કરી દીધો છે, રાજુભાઈ આવતા છે. અમે બેનભાઈ છે ને બ્લોગ ને રીલ્સ ને એવું બધું બનાવશું. સંજય ન બનાવી દીધું કાંઈ વાંધો નહીં. ઓકે,
હા હા હા, રાજુની ના પાડતો ને, ફોન નો અટતો, ફોન મારો છે,
<laughs> તમારો ફોન છે એટલે
નહીં બનાવવા દઉં.
ફોન અત્યારે મારા હાથમાં છે ને. ફોન તમારો છે એટલે કેમ તમારો છે?
આમ સીધો રાખ ફોન, વ્લોગ પેલા બનાવતા શીખી જા, બસ જોઈએ આમ.
એક વર્ષનો એક્સપિરિયન્સ છે, તમે મને ના શીખવાડો. મને બ્લોગ વિડીયો બનાવતા બહુ સારી રીતે આવડે છે.
આગળ આમ ખૂણામાં ગળી ગયેલી મોબાઈલમાં.
તમારો કાંઈ સંભળાતો નથી, બહુ બોલોમાં. તમે મને એક આઈફોન લઈ દો ને એટલે હું પણ ડેઈલી બ્લોગ બનાવું.
આના તો હપ્તા ભેર પેલા.
ખોટું બોલે છે સંજય, બહુ ખોટું બોલે. આના વખતાની મેં રોકડે લીધો છે આ ફોન. નથી લીધો એ? હા તો પછી બસ મસ્તી કરે છે, મસ્તી નહીં અત્યારે. ને હાલો ઊભા થાવ ને થોડાક રીલ્સ બનાવી દો મને, શોર્ટ વિડીયો બનાવવાના છે. જલ્દી ઊભા થાવ, હું તૈયાર થઈ ગઈ.
રીલ્સ એમ નહીં બનાવી દો, તૈયાર થઈ ગઈ.
હું તૈયાર
તૈયાર તાર થવા શું બાકી છે? થઈ ગઈ તૈયાર?
હું તૈયાર તો થઈ ગઈ. ઉભા રહો, તમને બધાને છે ને કાચમાં બતાવું કેવી તૈયાર થઈ ગઈ.
નથી થઈ. ટન ટણે કે
સરપ્રાઈઝ!
ટણ ટણ ટણ.
આ મારો કાચ છે નાનો આમ તો. હવે તમે ફટાફટ ઊભા થાઓ, મારે રીલ્સ બનાવી, મારા વાળ હોતી થાય.
હું એમ નહીં બનાવી દઉં, હું મારી એક શરત છે.
બોલો ની,
તાર કાનમાં બુટી થઈ ગઈ? બુટી તું પહેરતી જ નથી એકે વિડીયોમાં, પણ આમ તો તે બુટી પહેરી જ નથી.
એ વાત રહેવા દો.
કેમ?
મને ઘરેણા ગમતા જ નથી પહેરવા, નથી પહેરવા.
હું કા બુટી પહેર જ્યાં સુધી રીલ નહીં બને.
આ શું કામ એમ?
હે
મેં કેટલા વ્લોગ વિડીયો બનાવ્યા છે, હું બુટી પહેરું છું એક વ્લોગમાં વિડીયોમાં.
નહીં, એટલે જ કહું છું કે પીડી પીડી રાખવાની નહીં. તાર મોઢું તો કેવું લાગે, ઘો જેવું ઘો જેવું.
એમ કહીજો ને મોઢું નથી ગમતું એમ.
મોઢું તો ગમે જ છે, પણ તો આ પેલા બુટી પહેરી લે, બુટી મસ્ત લાગે એમ.
બુટી ક્યાંથી અચાનક અહીંયા ચડી ગઈ તમને?
આ તારા કાન એમનેમ જોઉં ને એટલે બુટી પહેરીને મસ્ત લાગશે. બુટી પહેરી લે તો નથી બનાવવા.
ને નહીં પહેરી તો ન બનાવે તો કઈ વાંધો નહીં. એમ કહીજો ને તમારે બનાવવા નથી તડકો લાગે એવું કહીજો ને, આળા ચડે છે.
હા તો વાંધો નહીં, કાંઈ આળા નથી ચડતા.
બુટી ક્યાં વીસમાં લાવે? ખોટી પહેર લો. ઉભા રહો, હું તમને બતાવું.
ખોટી નથી પહેરવાની, હાસી જ પહેરવાની છે.
આ રહી મારી બુટ્ટી, એક ક્યાં ગઈ? મળી ગઈ, મળી ગઈ છે. આમ જો આ પહેરો
એ નહીં, હાસી પહેરવાની છે,
તો કાનમાં ઈ કે આ કાનમાં તો બુટ્ટી તો છે ને.
હાસી પહેરવાની છે.
આ કેવી છે?
હાસી પહેર મસ્ત લાગશે. મારે એ ખોટી મોટી નહીં.
મને આવી નાની નાની બુટી ગમે.
એ પણ હું કેમ નથી પહેરતી?
એ મને મેં તમને એકવાર મેં બ્લોગમાં કીધેલું છે, મને ઘરેણા પહેરવા ગમતા નથી તો નથી ગમતા.
તો એ કર્યા એ પહેરવા જોઈએ ને.
આ બુટી હું વાંધો છે?
એ નહીં, ઓલી બુટી તને શું વાંધો છે એ મને કે નહીં.
એ મને નથી પહેરવા ગમતા,
એ બુટી પહેરીને તો જ વિડીયો બનશે, નકર નહીં બને.
નહીં પહેરી.
કાંઈ વાંધો નહીં, જાવજો. નથી આપણે બનાવવા જ નથી વિડીયો.
શું વળી ન બનાવવું હોય તો ખાવા દો.
હા તો વાંધો નહીં.
તો બુટી નાખી દીધી. આલ્યો બ્લોગ તમારો.
મારે શું કરવો ફોન, મારે જોતો નથી ફોન. બનાવી જાય તારી રીતે.
આ વાંધો નથી બનાવવાનો.
ના રે
અત્યારે પહેરવો તો અત્યારે બનાવી દો, પછી કાઢી નાખો ચાલશે.
નહીં, એમ નહીં, પહેરી રાખવાની.
પહેરી આ મારા કાન તૂટી જાય, આમ જો તો ઉતરી જાય કેટલા એટલા.
મિત્રો કોમેન્ટ કરી દેજો આ બ્લોગમાં કે બુટી પહેરી રાખે તો જ બ્લોગ બનાવવા છે, બુટી ન પહેરી રાખે તોય બનાવવા છે.
ઈ તમે તમારા ઉપર રાખો, બધાને કયો કોમેન્ટ કરો એમ તમને જ બળ પડે છે કે હું બુટી પહેરું, ઈ બાને તમારે પહેરાવી છે એમ ને.
જોઈ ના ના, તું એ બુટી પહેરેલ રાખ ને મસ્ત લાગશે, મને ખબર છે.
તો પણ હું વિડીયો બનાવવું હોય ત્યાં સુધી પહેરેલો, પછી પાછી કાઢી નાખી એમ તો કઉ છું.
પણ નહીં, તું પહેરે તો તને વાંધો હું છે એ મને કે નહીં.
મને નથી ગમતું નાલ્યો નથી બનાવવા,
કાંઈ વાંધો નહીં, જવા દો.
નથી પહેરવી.
કાંઈ વાંધો નહીં, જવા દો.
એટલે હું હાશે ને કહું છું,
કાંઈ વાંધો નહીં, હું હાચું જ કહું છું,
મજાક કરો.
મજાક કાંઈ નથી કરતો.
સંજય તો છે ને થોડા ગુસ્સે થઈ ગયા મારા ઉપર ને ઘડીક ખીજાણા ને રાયડું નાખીને બહાર વૈયા ગયા છે. એ કે મારે બનાવવો જ નથી બ્લોગ વિડીયો, હું જાઉં છું બહાર. તો હું છે ને બુટી પહેરી લઉં ને પછી ત્યાં જાઉં, નકર હવે છે ને બાંધવાનું થઈ જાય હાશે ને હાશે ને બહુ ખીજાઈ જાય મને. એ તો વૈયા ગયા છે ખીજમાં ને ખીજમાં, જો હશે ક્યાંક બહાર, ક્યાં ગયા કંઈ ખબર નથી. તો હું છે ને બુટી પહેરી લઉં પહેલાં. મિત્રો ફાઇનલી મેં બુટી પહેરી લીધી છે. સંજય થોડીક વાર ખીજાઈ ગયા, રીહમાં આવી ગયા એટલે મારે બુટી પહેરવી પડી ને હવે એ બેઠા છે. હવે હું જાવીને કહું બ્લોગ બનાવી દઈશ કે નહીં વિડીયો. કેમ છો રાજુભાઈ? તમે કઈ આવ્યા?
મારું પાર્સલ લે.
<laughs> તમારું પાર્સલ લઈ.
મારે બોલો જતા રહ્યો.
હવે મારે હામું તો જો પેલા
શું છે?
મારા કાનમાં જો બુટી પહેરી લીધી.
તો બુટી બાબત બુટી નથી પહેરતી હું. બુટી પહેરને તો જ વિડીયો બનાવવાનો, નથી બનાવવો વિડીયો.
હું બુટી નથી પહેર
બોલો હું હવે તો બોલું છું.
તો હવે તો બનાવી દેશું ને.
હવે વિડીયો બનાવી દે.
બુટી પહેરું તો સારી લાગુ કે નથી પહેરતી તો સારી લાગુ? જરીક છે ને તમે બધા કમેન્ટ કરી દેજો. તો તમારી વધારે કમેન્ટ હશે ને કે સારા લાગો છો તો હું ડેલી પહેરી જ રાખીશ. આઈડીમાં નહીં, આપણે બેની આઈડીમાં મૂકવાના.
ઓકે હાલો મિત્રો, તો બનાવી છે આપણે શોર્ટ વિડીયો વાયરલ.
હાલો, અત્યારે તમારા સંજયભાઈ શોર્ટ વિડીયો બનાવે છે. જો અમારા સોનલ ભાભી આગળ આવશે ને કઈ રીતનો એને રોલ કરવાનો છે.
બંધ રાખો ને.
હા ડેલો બનાવી.
એને મેં ડેલેસીસ કાઢી મૂક્યા. એમ એમ કઈ નહીં યાર, મોઢામાં મેળ નથી કે ટાંટિયામાં મેળ નથી, ટાંટિયામાં મેળ નથી એમ કોણ?
હાલ ફરીથી
એને મેં ડેલેસીસ કાઢી ઠીક, હા હા, એને મેં ડેલેસીસ કાઢી મૂક્યા.
પેલા ખુશ તો થા.
એમ કીધું કે એના મોઢામાં મેળ નથી કે એના ટાંટિયામાં મેળ નથી. પછી તે કહેવાનું, મેં એને ડેલેસીસ કાઢી મૂક્યા, એમ કીધું કે એના મોઢામાં મેળ નથી કે એના ટાંટિયામાં મેળ નથી. હા, બેકાર છે બેકાર. મિત્રો, અહીંયા હું હાલે છે? આ જો, એ કરે એનું મોઢું જોવો. આ સાઈડ આ શું કર્યું?
આવો આવો રોલ કરવાનો છે મારે.
રોલ આવે છે આ કેમેરા પીણા મોઢે આવે છે.
એ ઓલો સીન આ
શોર્ટ વિડીયોમાં આવવાનું છે આ.
ખવાઈ ન જાય,
ન ખવાઈ જાય, ન ખવાઈ જાય.
દાઢી કરતા એવું લાગે. તો અમારે તો આવી રીતના વીડિયો ઉતારવાનું હોય, ફની જ હોય બધું.
એ ઓલો સીન આમાં સમજો, ઓલો સીન લઈ જતા મામા પાછો એવો એવડો
હાલો, તમારે રિએક્શન શું કરવાનું હતું? કરો તે એકવાર. હાલો કરજો.
આગો એવો
એને આવી રિએક્શન કરવા નથી એટલે એને છે ને મોઢે પીળા મોઢું ધોઈ નાખ્યું છે અને અમારે રાજુભાઈ સોડા લઈ આવ્યા છે. તમારે બધાને સોડા પીવાની છે. કેમ હતાડીને બેઠી જાય?
ટણન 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 ટણન.
બસ હવે વર્તાય છે સંજય છે. મેં કીધું આ શું થયું? ચાલો ફટાફટ સોડા પી લઈ.
તો મિત્રો, કેટલી મહેનત કરીએ છીએ, તો જલ્દીથી જઈને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ.
હાંસ પડી ગઈ છે. અમે ઘણા બધા શોર્ટ વીડિયો બનાવી લીધું છે ને હવે વાગી ગયા છે 6 ને સંજય ડિસ્કો કરે છે.
જાજા વિડીયો બનાવી નાખ્યો જાજા.
તમારે ખડ લેવા જવાનું છે?
4 દિવસ માટે ટોક કર્યો છે, હજી એડિટિંગ તો બધું બાકી.
તમારે ખડ લેવા જવાનું છે?
હા, ખડ લેવા ચાલો, હું ફટાફટ ખડ લઈ આવું. હજી એક વિડીયો બનાવવાનો હતો પણ આપણી પાસે ટાઈમ છે નહીં એટલો બધો.
ટાઈમ છે ને 6 વાગી ગયા. રાજુભાઈ, તમારે જવાનું છે? કામ છે કાંઈ?
નો, હવે સીધું ઘરે જવાનું છે.
હવે સીધું ઘરે જવાનું છે? હાંસ પડી ગઈ કા?
કઈ વાંધો નહીં, હું જ લઈ આવું ખડ. પપ્પા ગયા છે લેવા, વાટીને લઈને આવીશ.
તમે જાઓ નકર પપ્પા આગળ અહીં ઘેરે પોગી જાય ગાડી લઈ.
ઓકે.
ને હવે મારે પણ કામ છે, મારે ફળિયું ને એવું વાળવાનું છે, તો હું હાલો ફળિયું વાળવા માંડું ફટાફટ ને સંજય જશે નિરણ લેવા.
હાય રાજુભાઈ, કેસે હો?
તમે આવી ગયા?
તઈ
સારું સારું.
કવડે છે હા ખડબો. લાલ સોળાત કરી નાખે, કવડે બહુ ખડ.
તો સંજયને ખડ લઈને આવે એટલે બહુ ખડકડ મેળ્યું છે, એ નાઈ નાખ્યા છે અને અત્યારે મેં જમી લીધું. હાંસ પડી ગઈ ને જોઈ ફોન જોવા મળ્યા છે અત્યારે. તો આજનો બ્લોગ અમારો અહીં સુધી છે. તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું બીજા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.